ભુજ તાલુકાના લોરીયા ગામમાં ડ્રોન જોવા મળ્યો. નાગોર સીમમાં ડ્રોનનો વિનાશ કરવામાં આવ્યો. નાપાક પાકિસ્તાન સામે આપણી સેના સતત જવાબ આપી રહી છે. Report by Khalifa Ali, Daily Crime News.
મારું નામ દિલીપ પ્રેમજી ભાનુશાલી, હનુમાનનગર, લોરિયા.
આજે શું લોરિયા ગામમાં જે ડ્રોન જોવા મળ્યો તમે?
હા, એ અમે સાડા અગિયાર બારની વચ્ચે અમારા ગામના સીમાડા ઉપરથી બેથી ત્રણ ડ્રોન જોવા મળ્યા છે. એક ડ્રોનનો અમે વીડિયો પણ ઉતાર્યો છે અને ફોટા પણ અમે ઉતાર્યા છે. જવાબદાર તંત્રને પણ અમે જાણ કરી છે.
આજે અફવાઓ જે ફેલાવી રહી છે એના બાબતે તમે શું કહેવા માંગો?
અફવાઓ જે ફેલાવે છે તો ખાસ મને મારે એ કહેવું છે કે આપણે જે સોશિયલ મીડિયામાં જે ફોટા અને વિડીયા જે ફોરવર્ડ કરતા હોઈએ છીએ, તો જે સૈન્યની ગતિવિધિના કોઈ પણ આપણી પાસે વિડીયા કે ફોટા હોય તે કૃપા કરીને આપણે સોશિયલ મીડિયામાં ફોરવર્ડ ન કરવા જોઈએ, જેથી આપણી લોકોનું કોઈને પણ નુકસાન ન થવું જોઈએ. સેનાનું પણ મનોબળ આપણે વધારવું જોઈએ.
તંત્ર દ્વારા જે વારંવાર લાઇટ બંધ કરવાનું કહીએ છે, છતાં પણ તંત્ર દ્વારા જે સૂચના આપેલા આવે છે એ નથી કરતાનું તમે વિશે શું કહેવા માંગો?
જે તંત્ર જે સૂચના આપે છે એનું અમે લોરિયા ગામની અંદર, હનુમાનનગરની અંદર સો ટકા પાલન કરીએ છીએ. બ્લેકઆઉટનું જે ગઈકાલે ઉપરથી મેસેજ આવ્યું હતું, તો અમે ગામના બધા લોકોએ સૌ સાથે મળી અને તંત્રને પૂરેપૂરો સહયોગ આપી અને ગામની અંદર સો ટકા લાઇટો અમે બંધ રાખી હતી. રોડ રસ્તાઓની લાઇટો પણ અમે સ્વેચ્છાએ બંધ કરાવી કરી નાખી હતી અને કોઈ પણ લાઇટ ગામમાં ગઈકાલે અમે જોવા ન મળી હતી. એટલે તો અમે તંત્રને પૂરેપૂરો આપણે સાથ સહકાર આપવો જોઈએ, જેથી કરીને આપણા જે સેનાનું મનોબળ વધે અને તંત્રને આપણે હેલ્પરૂપ થઈએ તો આપણે ફાયદો મળે.
જે ભારતીય સેના છે, વાયુસેના, જલસેના, દલસેના, એનું હોંસલો વધારવા માટે આપણે શું કહેશું?
જે આપણી ત્રણેય સેનાઓની પાંખ છે એનો હોસલો વધારવા માટે અમે બસ એક જ અપીલ છે અમારી કે જે તંત્રના જે નિયમો હોય એનું ચુસ્તપણે પાલન કરવું અને અમે ગામના બધા યુવાનોએ જે સેનાને કોઈ પણ જરૂર થશે તો ખડે પગે તૈયાર છીએ. બોર્ડર ઉપર જવા માટે પણ અને અમારો બલિદાન આપવા માટે પણ અમે તૈયાર છીએ. તંત્રનું મેસેજ મળશે તો અમે એનો ફોલોઅપ કરી અને પૂરેપૂરો ભારતીય સેનાને માર્ગદર્શન આપશું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.